નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર 39નો આલેખ. ચલો વિદ્યાર્થી મિત્રો, સૂચના વાંચો. નીચેના આવૃત્તિ વિતરણ માટે આવૃત્તિ બહુકોણ રચો. જો રકમ આપેલી છે 10થી 20માં આવૃત્તિ 1, 20થી 30માં આવૃત્તિ 4, 30થી 40માં આવૃત્તિ 5, 40થી 50માં 10, 50થી 60માં 5, 60થી 70માં 4 અને 70થી 80માં 1. ચલો, વર્ગ, મધ્ય કિંમત અને આવૃત્તિ. 10થી 20 મધ્ય કિંમત 15, આવૃત્તિ 1. 20થી 30 મધ્ય કિંમત 25, આવૃત્તિ 4. 30થી 40 મધ્ય કિંમત 35, આવૃત્તિ 5. 40થી 50 મધ્ય કિંમત 45, આવૃત્તિ 10. 50થી 60 મધ્ય કિંમત 55, આવૃત્તિ 5. 60થી 70 મધ્ય કિંમત 65, આવૃત્તિ 4. 70થી 80 મધ્ય કિંમત 75, આવૃત્તિ 1. ચલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે જો આલેખ દોરવાનો થાય છે. જોઈ શકો છો તમે, બહુકોણ આલેખ આપણે બનાવવાનો છે. આવૃત્તિ માટે બહુકોણ આલેખ બનાવવાનો છે, એટલે આ રીતે તમે બનાવી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, એક્સ અને વાય અક્ષ ઉપર માહિતી પણ તમને દેખાશે અને આ રીતે તમે આલેખ બનાવી શકો છો. આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમે આ વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો.